ડબોઈ તાલુકાના ભીલાપુર ગામે એક હડકાઈ આશરે વ્યક્તિને કરડતા ગામમાં જવા પામી હતી લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું જાણવા મળતી અનુસાર ડબોઈ તાલુકાના ભીલાપુર ગામે હડકાયેલા કુતરા સ્વારે ગામમાં ભયનું વાતાવરણ પેદા કર્યું ઘર પાસે હાજર હતા સ્વારે લક્ષ્મીબેન પર હુમલો કર્યો કે જેથી લક્ષ્મીબહેને બુમાબુમ કરી મુકતા તેમનો પુત્ર સહિત અન્ય વ્યક્તિઓ મદદ અર્થે દોડી આવ્યા હતા જેમાં પણ મદદ કરતા હોવાથી મીરભાઈ સમીરભાઈ મહેબૂબભાઈ ગરાસિયા કંચનભાઈ અશોકભાઈ વસાવા વૈદાબેન મહેબુબાઈ ગરાસિયા આશાબેન મોહસીનભાઈ ગાંછી અને લક્ષ્મીબેન કરસનભાઈ રોહિત દસ વ્યક્તિઓને આતે પગે શરીરે પણ સ્વાને બચકા પડ્યા હતા જેથી આખા ગામમાં વાયવેગી વાત ફેલાઈ જતા ગ્રામજનો ઉમટી પડ્યા હતા પગલે નાસાગ મચી જવા પામી હતી આશરે દસ જેટલા ઇજાગ્રસ્તોને સારવાર અર્થે લભોઈ તેમજ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા હડકાયેલા સ્વાને પગલે ગામમાં ભયનું વાતાવરણ પેદા થવા પામ્યું હતું ડભોઈ તાલુકાના ભીલાપુર ગામમાં છેલ્લા બે દિવસથી કૂતરાઓનો ખૂબ જ મોટો આતંક વધી ગયો છે છેલ્લા કેટલાય દિવસથી કૂતરાઓ દ્વારા છેલ્લા દસેક માણસોને કૂતરું કડી ગયું છે અને એક આતંકનો અને એક ભયનો માહોલ ભીલાપુર ગામમાં પ્રસરી ગયો છે અને બે દિવસથી સતત લાકડી લઈને ફરવાનો વારો આવ્યો છે જે તે અધિકારીઓને નમ્ર વિનંતી છે કે આ કૂતરાઓને પકડી અને એમના હવાલે કરે અને એમનું ખસીકરણ કરી યોગ્ય ન્યાય મળે એ રીતે બિલાપુર ગામમાં મદદની જરૂર હોય તમામ અધિકારીઓ લાગતા ઓળખતા કઈ નઈ કૂતરું છે ડોઈ તાલુકો બિલાપુર ગામમાં કૂતરાનો આતંક છે અડકાયેલું કૂતરું છે એને મને હાથમાં કઈ છે પગમાં પગ છે અને મેં દુકાન ખોલવા જતો હતો તો મને કઈ ગયું પછી આગળ જઈને એ જ લાઈનમાં રસ્તા ઉપર જ એક દાદીને ને હતું તો દાદીને કપાળે કપારે કહ્યું તો છોડવા જતા અને તો દાદીના હાથ પર બી કઈ

અહીં અમને કમસે કમ દસેક જણ તો આરામથી કર્યું છે બધા એસએસજી હોસ્પિટલ જઈને આવ્યા છે ઇન્જેક્શન મુકાઈને આવ્યા છે જો ચોવીસ કલાકમાં મુકાવાનું હોય છે ને ઇન્જેક્શન મુકાયું એમ્બ્યુલન્સમાં અમે ગયા હતા અહીંથી ત્રણથી ચાર જણ ને બીજા લોકો રાતે ગયા હતા રાત્રે કર્યું હતું ને ગામવાળા બધા દંડા લઈને ફરે છે પણ હજુ કોઈ કૂતરા પકડવારું કોઈ આવ્યું નથી